જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, રોજ સાંજે આપણે શું બનાવીએ વિચારવું પડે છે. તમે આ બે અલગ રીતની સેન્ડવીચ જુઓ ફ્રેન્ડ્સ, એટલી સુપર ટેસ્ટી અને ડિફરન્ટ છે કે સાંજે ખાવાની તો મજા આવી જાય અને ક્વિક અને ઇઝી રેસીપી છે. સો બનાવવાનું શરૂ કરીએ. પહેલાં બનાવશું
ફેમસ સ્ટ્રીટ ફૂડ pudla sandwich. તમે આનો લુક જુઓ, એકદમ બે ઉપર ફાઇન ક્રિસ્પી બનશે. એ આપણે પુડલાના બનાવી રહ્યા છીએ અને અંદર loaded with vegetables and cheese. એકદમ પરફેક્ટ મીલ થઈ જશે ફ્રેન્ડ્સ. એક જ વસ્તુ બનાવવી હોય સાંજે અને જે ઝટપટ બને અને ટેસ્ટી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું ચણાનો લોટ. અહીંયા મેં અડધો કપ લીધો છે, તમને તમારે કેટલી બનાવી છે એ પ્રમાણે લેજો ફ્રેન્ડ્સ. એડ કરશું હળદર, લાલ મરચું. અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે એનો થોડો કલર સારો આવશે. હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, બારીક કાપેલી કોથમીર અને તમને જોઈએ તો આમાં તમે લીલા મરચાંની કટકી નાખી શકો છો આ ટાઈમે. હવે થોડું થોડું પાણી લઈને આપણે આનું ખીરું બનાવવાનું છે અને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. હવે કન્સિસ્ટન્સી ખીરાની આ ટાઈપની હોવી જોઈએ, નહીં બહુ ઢીલી અને નહીં બહુ ઘટ. સો તમે ફ્રેન્ડ્સ આ એની કન્સિસ્ટન્સી જોઈ લો, આ રીતે કરજો એટલે બ્રેડ પર બરાબર લાગી શકે. સો અહીંયા ખીરું તૈયાર છે. હવે લઈશું એક નોનસ્ટિક પેન. પેન ગરમ થઈ જાય એટલે આપણે એને ગ્રીસ કરશું. ઘી, તેલ કે બટર કંઈ પણ તમે લઈ શકો છો. હવે પેન ગ્રીસ કર્યા પછી હવે ગેસની ફ્લેમ ધીમી કરી કાઢજો. હવે આપણે બ્રેડની સ્લાઇસને જે ખીરું બનાવ્યું છે એમાં ઉપર બ્રેડના ઉપર આપણે કોટ કરવાનું છે ખીરાનું. અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે આ રીતે ઊંધું કરીને આ રીતે કોઈ પણ સ્પેચ્યુલાથી લઈ લેજો. સો સરસ રીતે જુઓ કે કોટિંગ થઈ ગયું છે. હવે સંભાળીને આપણે એને બહાર કાઢશું અને પેનમાં આપણે મૂકવાનું છે. સો બહુ ક્વિક અને ઇઝી રેસીપી છે, તમને મસ્ત ઉપર ફાઇન પૂડા જેવું કડક પડ મળશે. સેમ વે બીજી બ્રેડની સ્લાઇસ પણ લઈશું. તમે બ્રાઉન બ્રેડ કે વ્હાઇટ બ્રેડ કોઈ પણ બ્રેડ લઈ શકો છો. હવે તમે અહીંયા જુઓ કે કેટલું સરસ રીતે કોટિંગ થઈ ગયું છે. સો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી ખીરાની રાખવાની છે. હવે આ જે બ્રેડ લીધો છે બરાબર એની બાજુમાં અથવા તો નીચે તમને તમારી જે પ્રમાણે પેન હોય એ રીતે આપણે મૂકી દેવાનું. હવે તમે સ્પૂનથી થોડું થોડું ખીરું લઈને જ્યાં બાકી રહી ગયું હોય ત્યાં લગાવી દેવાનું. હું અહીંયા બે બ્રેડની વચ્ચે પણ લગાવી રહી છું એટલે બે બ્રેડ જરા થોડા હમણાં સ્ટીક રહે.
હવે આપણે લઈશું ઘી, તેલ કે બટર અને આ ચારે બાજુ આ રીતે થઈ મૂકી દઈશું, એટલે નીચેની સાઈડ જરા થોડી ક્રિસ્પી થયા રાખે. ને હવે આપણે ઉપર કરશું ટોપિંગ. લઈએ છીએ કાંદા, બારીક કાપેલા કાંદા લેવાના છે. બધા વેજીટેબલ બારીક કાપવાના છે ફ્રેન્ડ્સ. બારીક કાપેલી કોબી અને બેઉ બ્રેડ પર સેમ ટોપિંગ કરવાનું છે. તમે જુઓ કે આ કેટલું હેલ્ધી બને છે ફ્રેન્ડ્સ. બારીક કાપેલી કોબી, બારીક કાપેલું કેપ્સિકમ, એટલે તમને આમાં ફૂલ વેજીટેબલ્સ પણ મળી જશે. એટલે જો સાંજે એક જ વસ્તુ બનાવવી હોય જેમાં બધું જ મળી રહે અને મસ્ત ખાવાની મજા આવે એવું ટેસ્ટી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. હવે લઈશું બારીક કાપેલા ટામેટા અને આ અલગ ટાઈપની સેન્ડવીચ બનશે. તમને ફાઇન આમાં પૂડાનો પણ સરસ ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ. અને આમાં આપણે સરસ ફાઇન ચાટ મસાલાને બધું એડ કરીએ છીએ એટલે ચટપટું બનવાનું છે. હવે છીણેલું ગાજર અને લઈશું છીણેલું બાફેલું બીટ. તમને જો બાફેલું બીટ નહીં અને કાચું બીટ ગમતું હોય તો કાચું બીટ પણ તમે છીણેલું નાખી શકો છો. અને જો તમારે બીટ જે દિવસે સાંજે આ કરવાનો વિચાર હોય ત્યારે સવારે ભાત કે દાળ કુકરમાં મૂકો ત્યારે બીટ તમારે કુકરમાં મૂકી દેવાનું, એટલે સાંજે ઝટપટ થઈ જાય. હવે લઈશું બારીક કાપેલી કોથમીર. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલું હેલ્ધી ને ચટપટું આ બનશે. હવે લઈએ છીએ ઉપર મરી. હવે આપણે એને ચટાકેદાર બનાવવાનું છે. ચાટ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે અને બારીક કાપેલા લીલા મરચાં. ફ્રેન્ડ્સ, આ એટલી સુપર ટેસ્ટી બનશે, તમે જરૂરથી ટ્રાય કરજો. બાળકો માટે કરવાના હોય તો મરચાં સ્કીપ કરવાના. આ તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો, એટલે એ લોકોને ફૂલ બધા એમને વેજીટેબલ્સ મળી જાય. હવે જેન્ટલી બધા સેલડ આપણે પ્રેસ કરવાના છે. હવે આના ઉપર ડ્રીઝલ કરીએ છીએ. થોડું થોડું થોડા થોડા ટીપ્પા નાખવાના છે આપણે ખીરાના, એટલે જ્યારે આપણે આ ફ્લિપ કરશું ત્યારે ઉપર સરસ ખીરાનું પણ થોડું ક્રિસ્પી પડ આવશે, એટલી ખાવાની મજા આવશે ફ્રેન્ડ્સ. હવે લઈશું ઉપર ઘી, તેલ કે બટર અને જેન્ટલી આપણે બરાબર સ્પ્રેડ કરી કાઢશું.
લાગે છે ને મસ્ત ચટપટું? હવે સંભાળીને આપણે સાઈડ ફ્લિપ કરશું. બેઉ બ્રેડ એક સાથે આવી જશે, કેમ કે આપણે વચ્ચેથી બ્રેડને વચ્ચે આપણે ખીરું નાખી દીધું છે. હવે પાછું જેન્ટલી પ્રેસ કરશું જ્યાં સુધી નીચેથી થોડું ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલર ન આવે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. મીડિયમ ફ્લેમ પર હવે કરજો ફ્રેન્ડ્સ, અને આ રીતે પ્રેસ કરતા જવાનું. તો છે ને ફ્રેન્ડ્સ ઇઝી, જરી પણ ટાઈમ નહીં લાગશે ને ખાવાની પણ મજા આવી જશે. 2 સેકન્ડ્સ આ રીતે કરી લીધા પછી હવે પાછી આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણે જે ખીરું ઉપર થોડું થોડું વેજીટેબલ પર નાખ્યું હતું એ પણ સરસ ક્રિસ્પી થઈ ગયું છે, એટલે એક એક પડમાં તમને ક્રિસ્પ આવશે. હવે સાઈડ ચેન્જ કરતા પહેલાં વચ્ચેથી આપણે પાછું છૂટું કરી કાઢશું. હવે લઈએ છીએ ચીઝ. મેં અહીંયા સ્લાઇસ ચીઝ લીધી છે, તમે સ્લાઇસ ચીઝ કે ગ્રેટેડ ચીઝ કોઈ પણ ચીઝ લઈ શકો છો. અને એના ઉપર આપણે આ બીજો બ્રેડ મૂકી દેવાનો છે. હવે આપણે આના ઉપર પાછું ઘી, તેલ કે બટર તમને જે ફાવે એ નાખવાનું અને બેઉ સાઈડ આપણે થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા ક્રિસ્પી કરવાની છે. તમને જેટલી ક્રિસ્પી કરવી હોય એટલી ક્રિસ્પી કરવાની. સાદી સેન્ડવીચ ખાઓ અને આ સેન્ડવીચ ખાઓમાં બહુ જ ફરક છે ફ્રેન્ડ્સ. આ ખાવાની તો રિયલ મજા આવે. તમે આમાં પૂડો અને સેન્ડવીચ બેઉ એન્જોય કરી શકો છો. અને આપણે આ પૂડાનું જે ઉપર પડ છે એ ક્રિસ્પી કરી રહ્યા છે, એટલે એક એક બાઇટમાં તમને ક્રંચ આવશે. બેઉ સાઈડ સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે બહાર કાઢશું. હવે આપણે આના ઉપર કટ કરીએ એ પહેલાં તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફિલિંગ છે. તમે એક સેન્ડવીચ ખાઓ અને એકદમ ફિલ થઈ જાઓ. આ તમે જુઓ friends, loaded with vegetables, cheese અને તમને આવી રીતે ક્રિસ્પી પુડલાનું તમને લેયર પણ મળશે. હવે આના ઉપર આપણે કટ્સ કરશું. તમે હાફમાં પણ કટ કરી શકો છો અથવા તો 4 પીસ. મેં અહીંયા 4 પીસ કર્યા છે. આનો લુક બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. જેટલું દેખાવમાં સારું લાગે છે એટલી ખાવાની પણ મજા આવશે. તમે આ જુઓ કે જરી પણ સ્ટફિંગ નીકળતું નથી, પરફેક્ટલી સરસ રીતે શેકાઈ ગયા છે ઉપર નીચેના પડ ઓલ્સો. અને આપણે જે અંદર સ્ટફિંગ કર્યું છે એમાં પણ થોડા થોડા ટીપ્પા આપણે બેટરના નાખ્યા છે, એનાથી અંદર તમને ખાશો ત્યારે ક્રંચ આવશે. બેઉ સાઈડથી પૂડાનું સરસ ક્રિસ્પી સ્ટફિંગ અને અંદર સ્ટફ વિથ વેજીટેબલ્સ. જ્યારે સર્વ કરો ત્યારે ઉપર આ રીતે પાછી ચીઝ ગ્રેટ કરો અને થોડી કોથમીર ભભરાવો, એટલે એન્જોય કરો ચટણી કે કેચઅપ સાથે. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇન્વાઇટિંગ લુક છે. આ સાદી સેન્ડવીચ તમે ખાઓ અને આ પૂડાવાળી સેન્ડવીચ ખાઓ, એમાં તમને ફ્લેવરમાં જ તમને ફરક આવી જશે. અલગ રીતની પુડલા સેન્ડવીચ તમે પણ બનાવો અને જો રેસીપી ગમે તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો રેસીપી કેવી લાગી.
હવે આપણે બીજી સેન્ડવીચ બનાવીએ. બહારની તમે ગ્રીલ સેન્ડવીચ ભૂલી જાઓ એવી ગ્રીલ સેન્ડવીચ બનાવશું તવા પર, બ્રેડ વગર, રવા વગર ને મેંદા વગર, કોઈ પણ ઝંઝટ વગર બનશે આ. ક્રિસ્પી, ક્રન્ચી અને સુપર ટેસ્ટીની સાથે હેલ્ધી પણ બનશે. એક એક બાઇટમાં તમને ક્રંચ આવશે અને જે અંદર આપણે મસાલા પટેટોનું સ્ટફિંગ કર્યું છે, અમેઝિંગ છે ફ્રેન્ડ્સ. સાથે બધું સેલડ પણ મળી જશે. સો બનાવવાનું શરૂ કરીએ. એક પેનમાં લઈએ તેલ, રાઈ થોડી તતડી જાય એટલે જીરું એડ કરશું. ફ્રેન્ડ, સેન્ડવીચ તો તમે બહુ ખાધી હશે. એકવાર જો તમે આ સેન્ડવીચ બનાવશો તો એમ થશે કે દર 3-4 દિવસે બનાવીએ. રાઈને જીરું થઈ જાય એટલે એડ કરશું લીમડો, લસણની પેસ્ટ. લસણની પેસ્ટ ફ્યુ સેકન્ડ સોટે કરી લેવાની. લીલા મરચાં, લીલા મરચાંને આ રીતે બારીક કાપજો. આદુની પેસ્ટ હવે બરાબર મિક્સ કરી દઈએ. મિક્સ થઈ જાય એટલે હિંગ. ફ્રેન્ડ, સાથે આપણે થોડી બારીક કાપેલી કોથમીર પણ વઘારમાં નાખી દઈશું. વઘારમાં જ્યારે પણ આપણે કોથમીર થોડી કૂક કરીએ તો એની ફ્લેવર વધારે બેસે છે. ફ્રેન્ડ્સ, આ તમે એકવાર જરૂર ટ્રાય કરજો. પાછળથી તો કોથમીર નાખી શકીએ છીએ, પણ વઘારમાં નાખવાથી ફ્લેવર વધારે આવે છે. બધું બરાબર મિક્સ કરી કાઢવાનું છે. એટલું મસ્ત આ વઘાર થયો છે. હવે એમાં આપણે એડ કરીએ છીએ 4 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને. બટાકાને છીણી નાખજો ફ્રેન્ડ્સ. 5 ચમચી હળદર, ચાટ મસાલો, લીંબુનો રસ, મીઠું સ્વાદ પ્રમાણે. હવે મિક્સ કરી કાઢશું. ફ્રેન્ડ્સ, આ એટલો ચટપટું સ્ટફિંગ બને છે કે તમે બની જાય એટલે એમ નેમ સ્ટફિંગ ખાઈ લેશો બ્રેડમાં બનાવ્યા વગર. એટલું મસ્ત હોય છે. એકવાર મિક્સ થઈ જાય એટલે ચાખી લેવાનું ને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈક એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ સુપર ટેસ્ટી, એમ નેમ ખાઈ જશો એની તો ગેરંટી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું અને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈશું. તમે આ જુઓ કે કેટલું ટેસ્ટી સ્ટફિંગ બન્યું છે અને ઇવનલી આપણે આને સ્પ્રેડ કરી લઈએ એટલે ઠંડુ જલ્દી થઈ જશે.
હવે આપણે લઈશું રોટલી કે ટોટિયા. તમે તાજી રોટલી કે સવારની રોટલી ગમે તે લઈ શકો છો. આ મેં સવારની લેફ્ટઓવર રોટી લીધી છે અને હું સાંજે આની સેન્ડવીચ બનાવી રહી છું. આ કરવા માટે તો હું ખાસ રોટલી વધારે કરું, એટલી મસ્ત સેન્ડવીચ બને છે કે તમને એમ થશે કે સેન્ડવીચ ખાવી તો ઘરે જ ખાવી. હવે આપણે અડધી રોટલી પર બટર અપ્લાય કરશું, ખાલી અડધા ભાગ પર કરજો ફ્રેન્ડ્સ. હવે ચપડશું ચટણી. હવે આના ઉપર આપણે જે બટાકાનું સ્ટફિંગ બનાવ્યું છે એ બરાબર ઇવનલી સ્પ્રેડ કરશું. આપણે બહુ પતલું લેયર પણ નથી કરવું ને બહુ થીક લેયર પણ નથી કરવું, એ પ્રમાણે કરજો. ઇવનલી સ્પ્રેડ કરી કાઢવાનું. એટલી મસ્ત લાગે છે આ સેન્ડવીચ ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને બનતા જરીએ પણ વાર નથી લાગતી, 5 મિનિટમાં થઈ જશે. સ્ટફિંગ તમને લગાવવું હોય એ પ્રમાણે લગાવવાનું, પણ ઇવનલી સ્પ્રેડ કરજો. હવે લઈએ છીએ કાંદાની સ્લાઇસ. અને ફ્રેન્ડ્સ, તમે કાકડી પણ આના ઉપર મૂકી દેજો પહેલાં, કેમ કે મારી પાસે કાકડી હતી નહીં એટલે મેં નથી મૂકી. સો કાકડીને કાંદા મૂક્યા પછી ઉપર થોડો ચાટ મસાલો ભભરાવવાનો અને પછી લઈશું કેપ્સિકમ અને ટોમેટો. એટલે તમે જોયું આ બધું સેલડ પણ તમને મળી જશે. હવે ઉપર પાછું સ્પ્રિંકલ કરશું મીઠું અને તાજા વાટેલા મરી, જેની ફ્લેવર બહુ જ મસ્ત આવશે. ને ફાઇનલી ઉપર આપણે લઈએ છીએ ગ્રેટેડ ચીઝ. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ કે બજારની સેન્ડવીચ બેટર કે આ રિયલી એકવાર જરૂર ટ્રાય કરજો અને એટલી ફાઇન ક્રિસ્પી ને કડક થશે કે ખાવાની મજા આવી જશે. હવે આને અડધો જે ભાગ છે એ બરાબર ફોલ્ડ કરી કાઢીએ. ફ્રેન્ડ્સ, રોટલી આપણી સોફ્ટ હોવી જોઈએ પહેલેથી. હવે તમે આ સ્ટફિંગ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સ્ટફ, એક ખાસો ને તમારે એમ થશે કે બસ ફિલ થઈ ગયું એકદમ. હવે અહીંયા મેં લીધી છે ગ્રીલ પેન. તમે સાદી તાવી પર રોટલી જે કરીએ એના ઉપર પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે આ કોઈ પણ તમે જે તાવી લીધી હોય એના ઉપર પહેલાં ઘી, તેલ કે બટર ચોપડવાનું. હવે એના ઉપર આ સેન્ડવીચ મૂકશું અને હવે હળવે હાથે આપણે આ પ્રેસ કરતા જવાનું, એટલે નીચેનો પાર્ટ ક્રિસ્પી થતો જાય. આ બહુ જ સુપર ક્રિસ્પી થશે ને હળવે હાથે આ રીતે પ્રેસ કરતા જજો. તમે આનું સ્ટફિંગ જુઓ, આપણે કેટલું થીક સ્ટફિંગ કર્યું છે. એક સેન્ડવીચ ખાઓ ને તમને એમ થશે કે મસ્ત ફાઇન તમારે સ્ટફ થઈ ગયું છે.
જ્યાં સુધી નીચેથી લાઇટ બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે આને પ્રેસ કરીને રોસ્ટ કર્યા કરશું. હવે નીચે જરાક ઊંચું કરીને જોઈ લેવાનું કડક થયું છે કે નહીં, ને નીચે કડક થઈ જાય તો સાઈડ ચેન્જ કરતાં પહેલાં તમે આ જુઓ કે મેં અહીંયા પાછું ઉપર ઘી લગાવ્યું છે અને સાઈડ ચેન્જ કરી છે. સેમ વે આપણે પાછું હળવે હાથે આ રીતે દબાવતા જઈશું જ્યાં સુધી નીચેથી પરફેક્ટ ક્રિસ્પી ન થાય. ને નીચેથી જોઈ લેવાનું કે ક્રિસ્પી થઈ છે કે નહીં. અહીંયા ક્રિસ્પી થઈ ગઈ છે, બેઉ સાઈડ એકદમ મસ્ત ક્રન્ચી થઈ છે. હવે આપણે આને સર્વ કરશું. ફ્યુ સેકન્ડ માટે ફ્રેન્ડ્સ આ રીતે કોઈ પણ વાયર રેક હોય એના ઉપર મૂકજો, એટલે નીચેથી વરાળને લીધે સોગી ન થઈ જાય. બાર ગ્રીલ સેન્ડવીચ જે રીતે કડક થાય એવી ફાઇન આ જુઓ તમે કે કેટલી સરસ ક્રિસ્પી થઈ છે અને આમાંથી સ્ટફિંગ પણ જરીએ બહાર નહીં નીકળે. આ રીતે હું હલાવી રહી છું છતાં જુઓ ફ્રેન્ડ, સ્ટફિંગ એકદમ સરસ ચોંટી ગયું છે, જરી પણ બહાર નહીં નીકળે. ખાવાની તો જરૂરથી મજા આવશે, નાના મોટા બધા જ એન્જોય કરશે. હવે આપણે આને કટ કરશું અને જ્યારે તમે કાપશો ને આઈડિયા આવી જશે કે કેટલી ક્રિસ્પી છે.
You can see this. Okay?
તમે આ ફ્રેન્ડ્સ, તમે એક આખી રોટલી પર આ સ્ટફિંગ બધું બરાબર કરીને એના ઉપર બીજી રોટલી પણ મૂકી શકો છો. સો તમે એ રીતે પણ કરી શકો છો આ અડધી રોટલીને ફોલ્ડ કરવાની બદલે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, અને ખાતા પણ ફાવે એવું છે. જરી પણ સ્ટફિંગ જુઓ બહાર નથી નીકળી જતું, બરાબર ચોંટી રહે છે. ને એક એક બાઇટમાં તમને આ ક્રિસ્પી ક્રંચ આવશે. એમાં જે આપણું બટાકાનું એકદમ મસાલેદાર સ્ટફિંગ છે એનો ટેસ્ટ પણ અમેઝિંગ છે. હવે ગાર્નિશ આપણે કરશું એટલે જરા પ્રેઝન્ટેશન સરસ લાગે. ગાર્નિશ કરો ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી, સેવ અને ચીઝ. આ ટાઈપનું પ્રેઝન્ટેશન જોઈને તો કોઈને પણ ખાવાનું મન થઈ જાય અને બજારની સેન્ડવીચને તો આ ટક્કર મારે એ ટાઈપની સેન્ડવીચ છે. આ સેન્ડવીચ એકવાર ખાધા પછી તમે બજારમાં સેન્ડવીચ ખાવાનું મન જ નહીં થાય, જોઈને જ ખાવાનું મન થઈ જાય એ ટાઈપની છે. અને બનાવવાનું બહુ જ ઇઝી છે. તમે આ જોયું ફ્રેન્ડ્સ, અને તમને સાથે ઘઉંની રોટલી મળી જાય છે અને ક્રન્ચી છે એ પણ પાછું તમે આ જોઈ શકો છો કે કેટલી ક્રન્ચી છે અને ફૂલ સેલડ મળી જશે. ચટપટો બટાકાનો મસાલો, ગ્રીન ચટણી, ચાટ મસાલા અને ચીઝથી તો એટલી સુપર ટેસ્ટી લાગે છે. સો આ બ્રેડ વગરની સેન્ડવીચ તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.